એવું પડવેથી પેલું માનું નોરતું હતી રે.
મને બીજા
એ માને બીજા તણાયો ઉપવાસ, એ માતી આશા પૂરા ગરબે રમોજી રે. માત બીજેથી બીજું માનું નોરતું હતી રે.
વાહ ભાઈ વાહ.
અને બીજા તણાયો ઉપવાસ, એ મારી આશા પૂરા ગરબે રમોજી રે. સોનલ ગરબો તેરી ખોડલમાં, ચાલો ધીરે ધીરે. સોનલ ગરબો તેરી ખોડલમાં, ચાલો ધીરે ધીરે માં. એ ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં. સોનલ ગરબો તેરી ખોડલમાં, ચાલો ધીરે ધીરે.
ગોરયા ધારી રે રાત લડી માનિસરા તારે યસવા.
અંધારી રે રાત લડી રે માની સરા ચારે યસવાર.
એ પેલે ગોડે રે કોણ ચડે માં ખોડલ નો યસવા.
પેલે ઘોડે રે કોણ ચડે મારા દલનો યસવાર.
યસવા મણના રે સુગલડા માયદમાં ઈ કુલે.
સમજો સમજો રે ગોરણીઓ, તમે સમજો સારી રાત.
એ સાવા મણના રે સુગલડા માયદમાં ઈ કુલે.
બામણનો રે સોકલડો માયત મણની કોલી.
એ બીજે ઘોડે રે કોણ ચડે મારા દલ નો યસવા.
જે ઘોડે રે કોણ ચડે મા બહુચરનો યસવાર.
એ બહુચર માવડી રે રણે તેના સોળસ ભીષણતા.
બહુચર માડી રે રણે ચડામાં સોળ સદીને શણગાર.
એ સવા મણના રે સુગલડા માયદમાં ઈ કુલે.
સવા મણનો રે સુખલડો મણની કોલે.
એ રમજો રમજો રે જોગણીયું, તમે રમજો આજમરા.
રમજો રમજો રે ગોરણીઓ, તમે રમજો સારી રાત.
એક સંદે બીજે સંદે ત્રીજે સંદે હોરા.
સંદે બીજે સંદે ત્રીજે સંદે ઘોડા.
ચોથે સંદે રમે રાણી રાંદલ ગોરા.
સંદે રમે રાણી રાંદલ ઘોડા.
એ રાંદલ માડી કે છે મને હારલાના ગોરા.
માડી કે છે મારે રાંદલના જોડા.
એ જઈને જગાડો યોલા હોની રાના બેટા.
જગાડો એલા સુતારીના બેટા.
સોની રાનો બેટો યાને દસ કોસ દૂરા.
સુતારીના બેટા યાદે દસ મત દૂરે.
રાણા જાણા ભમરી મંડપની માયા એને ઉજાડી છે નગરી.
ઉડલો ઉડલો રાણા જાણા બમરી જાય. ઉડલો રાણા જાણા બમરી.
મંડપની માયા એને ઉજાડી છે નગરી. એ નગરીમાં રમે રાણી રાંદલ ગોરા. જઈને જગાડો યોલા સુથારીના બેટા. એ સુથારીનો બેટો આને દસ કોસ દૂરા.
જઈને જગાડો યોલા સુથારીના બેટા, સુથારીનો બેટો ને દસ કોસ દૂર. યુડલો જોડલો રાણા નાના બામારી મંડપની માયા એને યુજાડી છે નગરી.
નવરાત નવેલી
જય હો.
નવરાત નવેલી બંદલ વેલી બાબા ભરેલી ના બાબા કેલી કરહદ મન સહેલી કમર કસેલી સંગ સહેલી સહેલી.
એ મારી તારા યગોર નગારા વાગે, એ મારી તારા યગોર નગારા વાગે, ભૂત પિશાચને ડાકણ વાગે, ડમ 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 ડાકલા વાગે, ડાકલા વાગે ને દેવીઓ જાગે. એ મારી તારા મારી તારા મારી તારા મારી તારા મારી તારા મારી તારા યગોર નગારા વાગે, એ ભૂત પિશાચને ડાકણ વાગે, ભૂત પિશાચને ડાકણ વાગે, ભૂત પિશાચને ડાકણ વાગે, ભૂત પિશાચને ડાકણ વાગે, ભૂત પિશાચને ડાકણ. એકવાર ગૌરી સાઉન્ડને જોરદાર તાળીઓ દેવડાવો. વાહ ભાઈ વાહ. તો આજ ઘણા બધા મિત્રો તરફથી માં ખોડિયારની અનેક ચૂંટણી આવી છે, એ બધાને એકવાર જોરદાર આપણે તાળીઓથી વધાવીએ બાપા. તમામ જેને પણ આ દાન આપ્યું છે બાપા, બધાને નમ્ર વિનંતી. પાત્ર તૈયાર થાય ત્યાં સુધીમાં મંડળની થોડીક વાત કરી દઈએ, પછી આપણે મંડળની આગળ શરૂઆત કરીએ. જય ભક્તિધામ મંડળ બગસરા તાલુકાની અંદર જૂના વાઘણિયા ગામ છે. જૂના વાઘણિયા ગામની અંદર અમારો જય હિન્દવા પીર ધામ પીર રામદેવજી મહારાજના સાનિધ્યમાં આશ્રમ છે બાપા. જય ભક્તિધામ અમારી ગૌશાળા, ગૌશાળાની અંદર 300 થી પણ વધુ સંખ્યાની અંદર લુલી લંગડી અપંગ અને બીમાર ગાયોની ગૌશાળા છે બાપા. અને આજે ગૌશાળા માટે આ દિવાળીની રજાઓની અંદર ગામે ગામ ફરી રહ્યા છીએ બાપા. હિન્દુના દીકરા છીએ, પટેલના દીકરા છીએ બાપા. આજ જરૂર નથી કોઈ આગળ હાથ લાંબો કરવાની, છતાં આજે પરમાર્થ માટે આજે ગામે ગામ ફરીએ છીએ, ગામે ગામ જઈએ છીએ બાપા. આપ સૌ જાણો છો આ દિવાળીના વેકેશનનો માહોલ છે અને સૌ કોઈ ફરવા જતા હોય બાપા, પણ દર વર્ષે પ્રભુએ કઈ કલા આપી છે અને આજ જે પણ અમે મંડળમાં જેટલા પણ રમીએ છીએ બાપા, બધા એક મિત્રો છીએ. ક્યાંય પણ આમાંથી એક પણ સભ્ય કોઈના મંડળમાં ક્યારે રમવા જતા નથી. અમને આજ પીર રામદેવજી મહારાજના સાનિધ્યમાં ના ગૌશાળા માટે આજ ગામે ગામ આ મંડળ લઈને જઈએ છીએ બાપા. ભગવાનને કાંઈક શીખવું છે, કાલી ગલી ભાષામાં તમારી આગળ રજૂ કરી. આજ તમારી સમક્ષ બીજો ભાગ ભજવવાના છીએ. બીજા ભાગની અંદર પીર રામદેવજી મહારાજના જન્મથી લઈ અને સમાધિ સુધીના બધાય પરચા બતાવીશું. આપ જાણો છો કે સગુણાબેનના લગ્ન આ બધું ઘણું તમે જોયું હશે, ઘણા બધા મંડળમાં જોયું છે. અમે એક સમયે સુરતમાં એવો વિચાર કર્યો કે આ બધું તો ઘણા લોકો રમે છે, પણ જેના નામથી રામા મંડળ છે એ પીર રામદેવજી મહારાજની સાચી જીવનલીલા શું છે, ખરેખર એનું જીવન શેના માટે હતું અને એની જીવનલીલામાં જે પણ પરચા આપ્યા એ બધાયનો એક અર્થ છે. ખાલી જોવા ખાતર નહીં પણ સમજવા ખાતર જો જોશો તો બાપા જિંદગી ધન્ય થઈ જશે. આજ ઘણા મંડળ છે, ઘણા ભવિષ્યમાં આવવાના છે, પણ એટલું ગર્વથી કહીશ, જો એકવાર આ મંડળ સમાધિ સુધી જોઈ જાઓ, જિંદગીમાં અમને ક્યારેય ભૂલશો નહીં બાપા. કારણ કે ગુજરાતના કોઈ ખૂણામાં અમે ગયા એવું નથી, લગભગ જગ્યાએ રમી આવ્યા છીએ, કોઈ જિલ્લામાં બાકી નથી. પણ પ્રભુની દયા છે, ઈશ્વરની કૃપા છે બાપા, અને આપ જેવા સૌ લોકોનો સાથ અને સહકાર છે. આ સમયની અંદર, આ કળિયુગની અંદર કેટલા હજારો રામા મંડળ છે બાપા, અને આપ સૌ જાણો છો અને મને ખબર છે તમારી નજરમાં બધા રામા મંડળ વાળા હરખા, મને ખબર છે. પણ ગર્વથી કહું છું, સુરતમાં, ગુજરાતમાં અમને જે લોકચાહના મળી છે, અમને જે પ્રેમ લોકોનો મળ્યો છે એ કદાચ બીજા કોઈને મળ્યો નથી. અને આ લોકચાહના માટે અને ગાયોની સેવા માટે જ માત્ર ને માત્ર આ દિવાળી અમે આ દેશમાં રમવાનો પ્રોગ્રામ કરીએ. બાકી આડા દિવસે શક્ય જ નથી. નોકરીમાંથી, ધંધામાંથી રજા પાડીને અહીંયા આવવું એ પોસિબલ જ નથી. પણ આ દિવાળીની રજામાં 8-10 રજાઓ હોય અને અહીંયા આવીએ તો એક જ મારો હેતુ છે બાપા, જો ઈશ્વરે આપ્યું હોય, પ્રભુએ આપ્યું હોય તો તન મન ધનથી આપજો. બધાય જાણે છે કે છેલ્લા 2 વર્ષમાં હું હાલત છે આખા દેશની. આપણે કોઈને નથી કહેતા 25, 50, 100, 500, 1000, 5000 અહીંયા આપી દો, નહીં. પણ જે ઈશ્વરે આપ્યું હોય અને તમને એમ લાગતું હોય કે ગૌશાળામાં આ જાય છે, લેખે છે, તો દેજો. બાકી તમારા ગૌશાળા હાવ નજીક છે, મારે કઈ તમને સાબિતી આપવાની જરૂર નથી. અહીંયા નો આપો કાંઈ નહીં, કાલે સવારે ઉઠીને ત્યાં જઈને દઈ આવજો ભાઈ, અમને કાંઈ જ વાંધો નથી. બસ આજે એના સાનિધ્યમાં અમારું જય ભક્તિધામ મંડળ રમે છે અને જ્યાં પણ મોજ આવે વરસતા રહેજો બાપા. બાકી એટલું ચોક્કસ કહીશ, સવાર સુધી બેસજો, મજા આવશે અને અત્યાર સુધી ક્યારેય નહીં જોયું એવું મંડળ અહીંયા બતાવશું. આ ગામમાં અમે એકવાર રમી ગયા છીએ અને જેને જોયું છે ત્યારે એ બધાને ખબર છે.
જ્યારે મંડળ રમ્યા અમે ત્યારે જેને મંડળ રમાડ્યું હતું ચોકમાં એ ભાઈ એવું કહેતા હતા કે અહીંયા અમારે 200 જણા જ થાય, અને સવારે આરતીમાં 500 હતા. સમાધિની 5 વાર ગાંઠિયાનો લોટ ઘટ્યો હતો, એમને યાદ છે. અને ભાઈ જેના નસીબ પરિવારે જેણે આયોજન કર્યું છે, એક આયોજન કરતા નસીબ પરિવારને એકવાર જોરદાર તાલીઓથી વધાવીએ કે જેના સાનિધ્યમાં આપણે જ્યાં બેઠા છીએ અને જેણે તન મન ધનથી આ બધું જ આયોજન કર્યું, એને ખૂબ ખૂબ પીર રામદેવજી મહારાજ ખૂબ સહાય આપે બાપા. કારણ કે મને ખબર છે નિલેશભાઈની બધા આ લાકડાના ટેબલ ગોતો બાજુના ગામમાં ટુ વ્હીલ ઉપર હારતા હતા. એ બધાય છોકરાઓને ધન્યવાદ બાપા, કારણ કે મને એટલી ખબર પડે છે કે કેટલા વર્ષોથી આપણે લોકોને સમજાવતા કે ભક્તિભાવ રાખવો જોઈએ, પ્રેમ ભાવ રાખવો જોઈએ, માનવતામાં માનો, ક્યાંક ભગવાને આપ્યો હોય તો સેવા કરો, પણ આપણને હામી સલાહ દેવા માંડે એમ કે એવું કાંઈ ન હોય. ત્યારે હું હંમેશા ચોક્કસ વર્ષોથી એક વાત કહું છું, જેને માણસ નો સમજાવીએ કે એને કુદરત સમજાવે. અને છેલ્લા 2 વર્ષ બધું ભગવાન સમજાવી દીધું. કૃપા કરે ભગવાનને પ્રાર્થના કરી આવા દિવસો કોઈ દી કોઈ ન દેખાડે, પણ જો માનવ ધર્મ આપ્યો હોય બાપા તો એકવાર આજ નહીં તમારી આવનારી પેઢી પણ તમને યાદ રાખે કે નહીં અમારા પૂર્વજો કંઈક સારું કામ કરીને ગયા હતા. કદાચ આંગળી ચિંતાનું પુણ્ય છે, ગાય માટે જેટલી સેવા કરો, માનવ માટે જેટલી સેવા કરો, ભૂખ્યાને ભોજન આપો, તરસ્યાને પાણી આપો, અને ક્યાંક આવા મૂંગા પશુઓ માટે સેવા કરશો બાપા, એકવાર ભગવાન જરૂર તમારો આડો આવશે. તો મંડળની શરૂઆત કરતા ખૂબ આનંદ થાય છે કે આજ આ ગામની અંદર ફરીથી અમે રમવા વધાર્યા અને આપણે મંડળની અહીંયાથી ધીરે ધીરે શરૂઆત કરીએ. અને જો જાણો છો કે પીર રામદેવજી મહારાજના જન્મથી જ આપણે શરૂઆત કરવાના છીએ, ત્યારે પીર રામદેવજી મહારાજનો પહેલો પ્રવેશ એટલે અરજી ભાટી અને પીર રામદેવજી મહારાજ કે આજ આપ સૌ જાણો છો કે કદાચ તમને ને મને ખબર પડે કે કાલ સવારે અહીંયા કૃષ્ણ કાળિયો પધારવાના છે, કાળિયો ઠાકર આવવાનો છે, રામદેવ પીર આવવાના છે, તો તમારી મારી કેવી તૈયારી હોય બાબા? આપ જોઈ શકો તો આ ફૂલડાની હાર ને આવું, એટલે તમને મને હરખ નો માતો હોય કે આજ ઝાંઝરીયા ગામની અંદર મારો રામ પધારવાનો છે બાપા. તો વિચાર કરો કે આજ તો આજ મારો રામ પધારવાનો છે. અને તો એ યાદ કરો પોકરણગઢના રાજા અજમલ કે જેને આજે કેટલા મેણા સાંભળવા પડ્યા હતા, તો એને કેટલું દુઃખ હશે. અને વિચાર કરો ભગવાને જેને હથોહાથ વચન આપ્યા હોય એને કેટલો હરખ હશે કે આજ પોકરણગઢની પ્રજા સુખી થશે, આજ મારો વારસદાર આવશે, આજ ભગવાન પોતે મારી ઘેર પધારવાના છે, તો એને કેટલો આનંદ હશે બાપુ.
તો આજે પોકરણગઢની પ્રજાને હૈયે હરખ ન માય, કારણ કે આ તો બાર બીજના ધણી કાળિયો ઠાકર પોતે પધારવાના છે, તો એની કેવી તૈયારીઓ હશે અને એના લોકો કેવી વાતો કરતા હોય કે નહીં, આજ મારા આંગણે રામદેવ પોતે પધારવાના છે.